પાંચાલ સિરામિક વિકાસ ટ્રસ્ટ એસોસિએશનના પ્રમુખ હું સુરેશભાઈ સોમપુરા. આજ તારીખ 1/1/25થી 31/1/25 સુધી થાનગઢના તમામ સિરામિક ઇન્ડસ્ટ્રી એનો ભઠ્ઠી બંધ રાખશે અને એનું પ્રોડક્શન અટકાવી દેશે, કારણ કે ગુજરાત ગેસ અમને જે ગેસ સપ્લાય કરે છે એના બે ભાવ વધારા આવ્યા, એ બે ભાવ વધારા સામે અમે અમારો ભાવ વધારે ન શક્યો, એટલે આર્થિક રીતે પોસાય તેમ નથી. આ માટે અમે ગુજરાત ગેસને એમજીઓના 50% પ્રમાણે વાપરવાની છૂટ આપવી અથવા તો એમજીઓમાંથી મુક્તિ આપી અને એમજીઓના ભાવે ગેસ સપ્લાય કરવાની વિનંતી કરી, પણ એ વિનંતી માન્ય ન રહેવાથી, આર્થિક રીતે પોસાય તેમ ન હોવાથી અમે અમારી તમામ કિલન બંધ રાખવાના છીએ. આ ઉપરાંત નગરપાલિકાના રોડ, ગટર વગેરે ઘણા પ્રશ્નો છે, જીઈબીના પણ પ્રશ્નો છે. આ બધી રજૂઆત અમે અમારા સીએમ સાહેબ સુધી કરેલી છે, કલેક્ટર સાહેબને પણ આ રજૂઆત કરી છે, પરંતુ કોઈ અમારી વાત સાંભળી નથી. એટલે ન છૂટકે અમારે અમારું પ્રોડક્શન અટકાવી અને આ પગલું લીધેલ છે. કાચો માલનું ઉત્પાદન ચાલુ રહેશે, જેથી મજૂરોને એને રોજીરોટીનો બહુ પ્રશ્ન નહીં આવે અને પ્રોડક્શન ઘટવાથી એ ડિમાન્ડ નીકળશે. ઇન્ડિયામાં રિયલ એસ્ટેટમાં મંદી છે તથા ફોરેનમાં, મિડલ ઇસ્ટમાં તથા રશિયા યુક્રેનની વોરના લીધે સી ફ્રેટ પણ એટલા બધા વધી ગયા છે કે અમારો માલ ફોરેનમાં પણ પોસાતો નથી. આવા કારણોસર એક્સપોર્ટમાં પણ અસર થઈ છે અને લોકલ માર્કેટમાં પણ અસર થઈ, એટલે ડિમાન્ડ એ ઓછી છે અને પ્રોડક્શન વધારે છે. આ બેનો ગેપ ઓછામાં ઓછો થાય અને પ્રોડક્શન ઓછું થાય અને ડિમાન્ડ નીકળે એ પરિસ્થિતિ સર્જાય એના માટે અમે આ બંધ રાખીએ છીએ.
પાંચાળ સિરામિક વિકાસ ટ્રસ્ટ થાનગઢના કારોબારી સભ્ય વિનોદભાઈ અમરસિંહભાઈ સાકરિયા, જે અમે મારુતિ સિરામિક નામનું યુનિટ ધરાવી છીએ અને સતત ગેસના ભાવ જે વધી રહ્યા છે, આ ભાવના હિસાબે અમારે પ્રોડક્શન કોસ્ટ એટલી બધી ઊંચી જાય છે કે જે અમારે બજારમાં ટકી રહેવું બહુ જ મુશ્કેલ બને છે. અને આના હિસાબે જો સતત આવું ને આવું ચાલુ રહેશે તો અમારે જે મજૂર છે, મજૂરને બધાને બેકાર બની જશે અને અમારે પણ કારખાનું ચલાવવું બહુ મુશ્કેલની વસ્તુ થઈ જશે. એવું ને એવું અમારે જીઈબીના પ્રશ્નો છે. જીઈબીના પ્રશ્નોમાં સતત ટ્રિપિંગ એટલું બધું આવે છે કે જેની કોઈ સીમા નથી. અને અમારે જે અત્યારે જીઈબીમાં જે મોટો પ્રશ્ન એ છે કે અમારે આખું અલગ એક જે યુનિટ દેવાનું છે એ અમે ઘણા ટાઈમથી માંગણી કરી છે, પણ અમને આપતા નથી. નાના નાના જે એ મૂડી છે, ચોટીલા છે, એ લોકોને જે સબ ડિવિઝન નાના નાના બધાને અમારા કરતાં પહેલાં ડિવિઝન આપી દીધા. અમને હજી સુધી કોઈ પણ ડિવિઝનની કોઈ પણ હજી વ્યવસ્થા નથી અને કોઈ પણ જાતની કંઈ અમને સુવિધા મળતી નથી. એ સિવાય અમારે થાનમાં ઓવરબ્રિજ છેલ્લા 6 વર્ષથી કામ ચાલી રહ્યું છે, હજી પણ એનું કોઈ પણ જાતનું કોઈ અંત આવવાની કોઈ શક્યતા દેખાતી નથી. જે 2 વર્ષમાં પૂરું કરવાનું તેની જગ્યાએ 6 વર્ષથી ચાલે છે કામ. આવો નવો રોડ રસ્તા, ગટર, ભૂગર્ભ ગટર, પંચાયતના ઘણા બધા એવા કામો છે કે જે અટકીને ઊભા છે. અને આના હિસાબે અમારે બહુ જ થાનમાં એટલો બધો મોટો ઉદ્યોગ છે કે કોઈ જાતની ફેસિલિટી મળતી નથી અને આના હિસાબે દિવસે દિવસે થાન પાછું પડતું જાય છે. એક સમય એવો આવશે કે થાન બંધ થઈ જશે. થાનમાં જે અત્યારે ગેસના સતત ભાવ વધી રહ્યા છે, જેના કારણે લગભગ થાનમાં બધી ભઠ્ઠીઓ આજે બંધ થાય છે અને જો આવું નવું રહેશે તો સતત થાનને બહુ મોટી અસર પડશે. બીજું કે અત્યારે નાના માણસોને જે રોજીરોટીનો પ્રશ્ન છે એ ચાલુ રાખવા માટે અમે કાચા માલનું પ્રોડક્શન ચાલુ રાખ્યું છે. બાકી ભઠ્ઠી તો બધા લગભગ આજરોજ બધા બંધ કરે છે. લગભગ 101 કારખાના ભઠ્ઠી બંધ કરે છે અને બધાને બહુ મોટી તકલીફ પડશે.